Kumbh Melaમાં અચાનક મુસ્લિમોએ કર્યો હુમલો, આ જોઈને નિર્વસ્ત્ર સાધુઓ થયા લાલધૂમ. સનાતન ધર્મની રક્ષા કાજે માત્ર એકસો ને અગિયાર સાધુઓએ ચાર હજાર મુસ્લિમોનો કર્યો ખાત્મો. સત્ય જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય સનાતન લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, મહાકુંભનું પહેલું અમૃત સ્નાન પૂર્ણ થઈ ગયું છે. આ અમૃત સ્નાનમાં નિર્વસ્ત્ર સાધુઓએ પવિત્ર સંગમમાં સૌપ્રથમ ડૂબકી લગાવી હતી. આ પછી અહીં આવેલા સામાન્ય લોકોએ સ્નાન કર્યું હતું. સાધુઓની ઉત્પત્તિ આદિ શંકરાચાર્યના હાથે થઈ હોવાનું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે આદિ શંકરાચાર્યએ ચાર મઠોની સ્થાપના કરી ત્યારે તેમણે મઠો અને ધર્મના રક્ષણ માટે એક ભીષણ ટુકડી બનાવી હતી, જે કોઈપણ પરિસ્થિતિમાં ધર્મ અને મઠનું રક્ષણ કરી શકે છે. આ જ કારણ છે કે નિર્વસ્ત્ર સાધુઓને ધર્મના રક્ષક કહેવામાં આવે છે. તેમની બહાદુરીની વાર્તાઓ ઇતિહાસના પાનાઓમાં પણ નોંધાયેલી છે. નિર્વસ્ત્ર સાધુઓએ ધર્મની રક્ષા માટે ઘણી વખત ઘણી સેનાઓને હરાવી છે. આજે અમે તમને એવી જ ઘટના વિશે જણાવીશું જેમાં ફક્ત એકસો ને અગિયાર સાધુઓએ ચાર હજાર સૈનિકોનો ખાત્મો કર્યો હતો. એકસો અગિયાર સાધુઓએ ચાર હજાર સૈનિકોને હરાવ્યા. મિત્રો, the Naga warriors પુસ્તક અનુસાર જ્યારે સત્તરસો ને સત્તાવનમાં અહેમદ શાહ અબ્દાલીની સેનાએ ગોકુલ પર હુમલો કર્યો ત્યારે એકસો ને અગિયાર સાધુઓએ અબ્દાલીની સેનાને યોગ્ય જવાબ આપ્યો હતો. સાધુઓના બે શક્તિશાળી યોદ્ધાઓ શંભુ અને અજયે અબ્દાલીની ચાર હજાર સૈનિકોની સેનાને હરાવી હતી. આ સેનાનો સેનાપતિ સરદાર ખાન હતો, જે અબ્દાલીના આદેશ પર નરસંહાર કરવા અને મંદિરો તોડી પાડવા માટે ભારત આવ્યો હતો. તેમને ખબર ન હતી કે તે સમયે મોટાભાગના સાધુઓ પણ ગોકુળમાં આવી વસ્યા હતા. જ્યારે અબ્દાલીનો સેનાપતિ સરદાર ખાન ગોકુળ પહોંચ્યો ત્યારે રાખતી લગભગ એકસો ને અગિયાર નગ્ન સાધુઓ તેની ચાર હજાર સૈનિકોની સેના સામે ઊભા હતા. તેમને જોઈને સરદાર ખાન મજાક કરવા લાગ્યો હતો. બપોરના ભોજન સુધીનો આપ્યો હતો સમય. મિત્રો, આ પછી તેણે પોતાની સેનાને બપોરના ભોજન પહેલાં નિર્વસ્ત્ર સાધુઓને ખતમ કરવાનો આદેશ આપ્યો હતો. પરંતુ જ્યારે તેઓ તલવારો અને ભાલાઓ સાથે યુદ્ધ મેદાનમાં આવ્યા ત્યારે અફઘાન સૈન્ય પત્તાના ઢગલાની જેમ પડવા લાગ્યું હતું. આ પછી સરદાર ખાને વધુ સૈનિકો પાસે મદદ માંગી, પરંતુ સાધુઓ સામે કોઈ ટકી શક્યું નહીં. આ પછી સરદાર ખાન પોતાની બાકી રહેલી સેના સાથે પાછો ફર્યો અને સનાતનના સાધુઓનો વિજય થયો. સાત વાર કરી ભારત પર ચડાઈ. મિત્રો, ડો વીડી મહાજને તેમના પુસ્તક મેડિવિલિયન ઇન્ડિયામાં માહિતી આપી છે કે કેવી રીતે સાધુઓએ અબ્દાલીની યોજનાઓને સાત વખત નિષ્ફળ બનાવી હતી. તેમણે પોતાના પુસ્તકમાં લખ્યું છે કે ભારત પર અફઘાનિસ્તાનની સર્વોપરિતા સ્થાપિત કરવા માટે અબ્દાલીએ સત્તરસો ને અડતાલીસથી સત્તરસો ને સડસઠ વચ્ચે સાત વખત હુમલો કર્યો હતો.
પરંતુ સાધુઓની સેના અને તેમની બહાદુરીએ અબ્દાલીની યોજનાઓને પૂર્ણ થવા દીધી નહીં. એવું કહેવું ખોટું નહીં હોય કે નગ્ન સાધુઓ લાંબા સમયથી ભારત અને તેના ધર્મનું રક્ષણ કરી રહ્યા છે, એટલા માટે તેઓને સનાતન ધર્મના રક્ષણ પણ કહેવામાં આવે છે. મિત્રો, તમે સનાતન ધર્મના રક્ષણ એવા સાધુઓ વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.